કોળી સમાજની બોર્ડિંગમાં કોંગ્રેસ પ્રેરિત કોળી સમાજનો એક ખાસ કાર્યક્રમ યોજાયો હતો. બોટાદ ખાતે કોળી સમાજની બોર્ડિંગમાં કોંગ્રેસ પ્રેરિત એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મૂળભૂત હેતુ એવો હતો કે હાલની ભાજપ સરકારને કોળી સમાજ દ્વારા ખોબલે ને ખોબલે મત આપવામાં આવેલ છે, પરંતુ કોળી સમાજના ક્યાંય કામ થતા નથી અને સમાજને પછાત જ રાખવામાં આવેલ છે. તેથી કોળી સમાજને જાગૃત કરવા અને પોતાના હક અધિકાર મેળવવા માટે રાજકીય તેમજ સામાજિક સંમેલનનો કાર્યક્રમ બોટાદ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના કોળી સમાજના તમામ લોકો એકઠા થયા હતા. કોળી સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવેલ છે કે હાલમાં કોળી સમાજની સ્થિતિ રાજકીય લેવલે તેમજ સામાજિક લેવલે ખૂબ જ પછાત થઈ રહી છે અને તેઓને મળવાપાત્ર તમામ હકો મળતા નથી, જેથી સમાજના તમામ લોકોને હક મળે તેવા હેતુથી આગળની રણનીતિ ઘડી અને કાર્યવાહી કરવા તમામ એકઠા થયેલા લોકોએ એક સુરે જણાવેલ છે.
આપનો પરિચય પહેલાં.
મારું નામ પૂંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય, ઉના, ડિસ્ટ્રિક્ટ ગીર સોમનાથ.
આજે સાહેબ કોળી સમાજની કોઈ મિટિંગ કોંગ્રેસ પ્રેરિતનું આયોજન કરેલ, શું હકીકત છે અને કેવા પ્રકારની આપણી મિટિંગ?
સમગ્ર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા સમાજના જે આગેવાનો જે છે એ આગેવાનોએ ભેગા થઈને એક નિર્ણય કર્યો કે જિલ્લે જિલ્લે કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા સમાજના આગેવાનોની બેઠકો કરવી. એ બેઠકોના ભાગ તરીકે તેમાં રાજકીય અને સામાજિક જે પરિસ્થિતિ છે સાંપ્રત સમયમાં, એના માટે ચિંતન મનોમંથન કરવા માટે આ બેઠકનું આયોજન કર્યું છે. ગત મહિનામાં પાંચમી તારીખે ભાવનગર ખાતે આ પ્રકારની બેઠક મળેલી, આજે બોટાદ ખાતે બેઠક મળી રહી છે અને બાવીસમી તારીખને રવિવારે અમરેલી ખાતે અને ત્યાર પછી જુનાગઢ અને ગીર સોમનાથ ને રાજકોટને, એટલે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ મજબૂત થાય અને સામાજિક પરિસ્થિતિ જે અત્યારે સમાજની જે થઈ છે અને એ સમાજની પરિસ્થિતિમાંથી આવનારા સમયની અંદર સમાજનો ભૂતકાળ, સમાજનો વર્તમાન અને સમાજનું ભવિષ્યની રણનીતિ માટે આ બેઠકોનું આયોજન કરવા માટેનું નક્કી કરવામાં આવેલું અને એના ભાગ તરીકે આજે બોટાદ ખાતે આ બેઠક મળી રહી છે. આ બેઠકની અંદર સામાજિક પણ ચર્ચાઓ થઈ છે, થશે અને કરીશું અને સાથોસાથ રાજકીય પણ જે સ્થિતિ છે એનું પણ ચિંતન અને મનોમંથન કરશું અને આવનારા દિવસોની અંદર બોટાદ જિલ્લામાં અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસ પક્ષમાં સમાજની ભાગીદારીથી લઈને રાજકીય રીતે અને સામાજિક રીતે સમાજ આવનારા દિવસોની અંદર એટલે કે ભવિષ્યની અંદર સારી રીતે આગળ વધી શકે, સાચી દિશામાં જઈ શકે એના માટેના ભાગ તરીકે આજે આ
ઋત્વિક મકવાણા, પૂર્વ ધારાસભ્ય, ચોટીલા.
આજે બોટાદ ખાતે સાહેબ કોંગ્રેસ પ્રેરિત કોળી સમાજની મિટિંગનું આયોજન કરવાનું આવ્યું, એમાં શું મૂળભૂત હેતુ અને શું કાર્યવાહી?
આપણે જોઈએ છીએ કે ગુજરાત આખાની અંદર પાછલા કેટલાક સમયથી રાજકારણનું જે માર્કેટિઝમ થતું જાય છે, એના કારણે ક્યાંક ને ક્યાંક પછાત વર્ગો જે છે એને ભૂતકાળની અંદર જે ડેવલપમેન્ટ માટેની મદદ મળતી હતી ક્યાંક ને ક્યાંક ઘટતી જાય છે. સમાજોનો ઉપયોગ રાજકીય રીતે મત લેવા માટે થાય છે. પાછલા પચીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીને કોળી સમાજે ખોબલે અને ધોબલે મત આપ્યા, કેટલાક લોકોને હોદ્દા અને પદ પણ મળ્યા. વાત એ છે કે આ બધું મળ્યા પછી સમાજને રિટર્ન ગિફ્ટ તરીકે શું મળ્યું? લોકો એનું કમ્પેરિઝન કરતા થાય. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પછાત વર્ગોને કયા કયા લાભ મળતા, આજે કયા કયા લાભ મળી રહ્યા છે. ભૂતકાળમાં જે હક અને અધિકારો મળ્યા હતા એ ક્યાંક ને ક્યાંક આજે છીનવાતા જઈ રહ્યા છે. ખાસ કરીને સત્તાની અંદર જે ભાગીદારી હોવી જોઈએ, નીતિ વિષયક નિર્ણયો લેવાની અંદર જે ભાગીદારી હોવી જોઈએ, ક્યાંક ને ક્યાંક તળપદા કોળી સમાજ, ઠાકોર સમાજ, ચુંવાળિયા કોળી સમાજ, આ બધાના અધિકારો ઘટ્યા છે. માત્ર મત દેવા માટે સમાજનો ઉપયોગ થાય છે અને નાના મોટા લાભાર્થી બનાવી દેવામાં આવ્યા છે. જ્યારે શાસનની નીતિ વિષયક જે પ્રક્રિયાઓ હોય એની અંદરથી ધીમે ધીમે આ સમાજની હિસ્સેદારી દૂર થતી જાય છે. એની અસર પછાત વર્ગના સમાજોની આવનારી પેઢી ઉપર પડશે. તમને નાનું એવડું ઉદાહરણ આપું કે આજની તારીખે ભૂતકાળમાં તમે જુઓ તો રાજ્યની તમામ સમાજના તમામ વિદ્યાર્થીઓ માટે શિક્ષણની વ્યવસ્થા રાજ્ય સરકારો કરતી. આજની તારીખે પરિસ્થિતિ એ છે કે તમને બોટાદ શહેરનો જ દાખલો આપું કે આજથી પંદર વર્ષ પહેલાં સરકારી પ્રાથમિક શાળાઓ બોટાદ શહેરમાં કેટલી હતી, આજની તારીખે સરકારી પ્રાથમિક શાળાઓ બોટાદ શહેરમાં કેટલી છે? એની સામે નોન ગ્રાન્ટેડ શાળાઓની સંખ્યા અતિશય વધી ગઈ અને સરકારે ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી પછાત વર્ગના બાળકો ભણી શકે એ પ્રકારની વ્યવસ્થા ખતમ કરી નાખી. આવા બોટાદ જેવું તો આખા ગુજરાતમાં અનેક શહેરો છે જ્યાં પછાત વર્ગના બાળકો વસે છે, જેને ભણવા માટેની એક તક ઊભી કરી હતી ભૂતકાળની સરકારોએ. આ સરકાર પાછલા બારણેથી ક્યાંક ને ક્યાંક એ શિક્ષણનો અધિકાર છીનવી રહી છે. એવી જ રીતે તમને આરોગ્યનો દાખલો આપું કે એક સમય હતો દરેક જિલ્લા કક્ષાએ સારી સિવિલ હોસ્પિટલ, સીએચસી, પીએચસીનું નેટવર્ક હતું. અંગત ઉદ્યોગપતિઓને કે અંગત લોકોને લાભ કરાવવા માટે થઈને પહેલાં મા અમૃતમ કાર્ડ આવ્યા અને એનાથી આખી શિક્ષ આરોગ્યની વ્યવસ્થા છે એ ખાનગી મિત્રોના હાથમાં આપવાની જે હરીફાઈ ચાલે છે.
એના કારણે પરિસ્થિતિ એ છે કે પછાત વર્ગના બાળકો હજી માંડ ભણી ભણીને કંઈક ક્લાર્ક, કંઈક પટ્ટાવાળા, કંઈક પોલીસ, કંઈક શિક્ષક, આરોગ્યની અંદર હોય તો નર્સિંગનો સ્ટાફમાં નાની મોટી નોકરી કરતા હોય. તો સરકારે આખી વ્યવસ્થા ખતમ કરી અને જે પછાત વર્ગના લોકો છે એ ફરી વખત પાછું પેલું રાજા અને પ્રજા એ કલ્ચર આવે કે શાસક લોકો એક બે જણા હોય ને બાકીની બધી પ્રજા હોય, એ સિસ્ટમ પાછળ જે જઈ રહ્યા છે એ અંગે લોકો જાગૃત થાય, પછાત વર્ગના લોકો સત્તાની અંદર પોતાની હિસ્સેદારી માગે, ભાગીદારી માગે, એના માટે લોકોને જાગૃત કરવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે.
ઓકે.